વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે એક તરફ બિહારમાં ભવ્ય જીત બાદ વડાપ્રધાન જ્યારે ગુજરાત પ્રવાસે આવી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક રીતે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે કાર્યકરોમાં. આ સાથે જ C R Patil, Harshbhai સંઘવીએ પીએમનું સ્વાગત કરવા માટેની તૈયારીઓ કરી છે અને દેશ માટે આજે ડબલ આનંદનો દિવસ છે તેવું નિવેદન C R પાટીલે આપ્યું છે. આ સાથે જ વધુમાં કહ્યું કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંગે પીએમ માહિતી મેળવવાના છે. બુલેટ ટ્રેનનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે તેવું પણ નિવેદન આપ્યું.
જે આ દેશની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ એ પૂર્ણ થવાના આરે છે. એનું માહિતી મેળવવા માટે એનું ઇન્સ્પેક્શન કરીને એમાં શું હજુ ખૂટે છે, શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ પૂરું થશે, આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરીને એ પ્રોજેક્ટને પણ પુશ મળે એના માટે એને પણ એ વિઝિટ લઈને જાત માહિતી મેળવવાના છે. ભારતીય જનતા પાર્ટી માટે, આખા દેશ માટે ડબલ આનંદનો દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા દિવસે આખા દિવસ આખા દેશમાં જે વિજયનો માહોલ છે એ માહોલના અંદર ગુજરાતમાં જ એમનું પ્રથમ આજે કાર્યક્રમ છે અને એ કાર્યક્રમને કારણે ગુજરાતમાં સૌથી વધારે ઉત્સાહ એ જોવા મળી રહ્યો છે.
PM Modi આજે સુરતના મહેમાન બન્યા છે ત્યારે સુરત એરપોર્ટ ઉપર આગમન કરી ચૂકેલા પીએમ મોદીનું કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી C R Patil તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના નેતાઓ દ્વારા છે તે સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું છે. સુરત એરપોર્ટ પરથી હવે થોડી ક્ષણોની અંદર ચોપર મારફતે પીએમ મોદી છે તે પલસાણા સ્થિત નિયોલ હેલિપેડ ખાતે જવા માટે રવાના થયા થવાના છે. તે પહેલાની આ તસવીરો છે તે એરપોર્ટ ખાતેની બતાવવાનો પ્રયત્ન કરીશું કે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી C R Patil તેમજ નાયબ ઉપમુખ્યમંત્રી જે હર્ષભાઈ સંઘવી તેમજ શહેર પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવો એરપોર્ટ ખાતે હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તમામ મહાનુભાવો દ્વારા જે પ્રમાણે પીએમ મોદી સુરત એરપોર્ટ ઉપર ઉતરાણ કર્યું હતું ત્યારે તેઓનું જે સ્વાગત અને અભિવાદન આ તમામ જે મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે સૌપ્રથમમાં તેઓ હાલ એરપોર્ટથી સીધા ચોપર મારફતે પલસાણા સ્થિત નિયોલ હેલિપોર્ટ ખાતે પહોંચશે અને ત્યાંથી બાય રોડ છે તે અંત્રોલી પહોંચશે, જ્યાં અમદાવાદ મુંબઈ હાઈ સ્પીડ જે સ્ટેશન છે તે સ્ટેશનની તેઓ મુલાકાત કરવાના છે અને મુલાકાત દરમિયાન તેઓ જે સમગ્ર જે સ્ટેશનનું નિરીક્ષણ પણ કરવાના છે. મહત્વની વાત છે કે પીએમ મોદી માટે ટ્રેન જેવા દેખાતા ખાસ ટ્રેક મશીનમાં બેસીને તેઓ સ્ટેશનનું રિવ્યુ કરવાના છે. પ્રોજેક્ટ માટે બીજું ટ્રેક મશીન ખાસ અંટ્રોલી પર મંગાવવામાં આવ્યું છે. ત્યારે હવે ટૂંક જ સમયની અંદર પીએમ મોદી છે તે સુરત એરપોર્ટ થી સીધા પલસાણા સ્થિત નિયોલ હેલીપેડ ખાતે પહોંચવાના છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.